હે આવે રવિવારનો દાડો એને હૈયે હરખ થાય, જાવું છે સતની ગાદી, બેઠા છે ગાદીએ માડી. હે રૂપાલ વાળી બેઠી છે માં હાજરો હાજર, જોગણી માં કેવાણી, ઢબુડી નોમ ગવરોણી. રવિવારે ગતો હું ઢબુડી માની ગાદીએ, હોના જેવા આશીર્વાદ આલ્યા મારી માડીએ.
આજે માં ઢબુડી માના સાનિધ્યમાં અમે મહાપ્રસાદ રાખેલ છે. તો મા ઢબુડી, મા જોગણી, માળી, માળીની વસ્તી, તમામ ભાવિક ભક્તો દરેકે આનો લાભ લેવો. માને રામ રામ.
તમને
સંકેત રમેશભાઈ પટેલ, વાપીથી આવું છું. માળી ઘણા કામ કર્યા અમને, અમારા દેવ જાહેર કર્યા, જેની અમે સેવા પૂજા કરીએ છીએ. સારું થયું એટલે હરખથી, હા, એટલે હરખથી પ્રસાદ મહાપ્રસાદનું રાખેલ છે અમારા.
લાવ લાવ.
આજે માડીના સાનિધ્યમાં મહાપ્રસાદમાં પૂરી, શાક, દાળ, ભાત, શાકમાં બે શાક છે, પનીરનું શાક અને ચવાણું શાક વત્તા મોહનથાળ, મીઠાઈમાં મોહનથાળ છે. આ ભાવિક ભક્તો માટે, માડીની વસ્તી માટે. હા, એ પણ ફ્રી ઓફ કોસ્ટ. માડીના સાનિધ્યમાં બધું ફ્રી ઓફ કોસ્ટ જ છે, મફત, મફત અને મફત. ફક્ત આશીર્વાદ લો.
રોમ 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 રોમ. સુખડી લાયા? ભલે ભલે, તમારી સુખડી લાવો, બધાની સુખડી લાવો. કોઈને લાગુ ના જોઈએ મારો પ્રસાદ મારા હાથમાંથી લીધો નહીં માતાજીએ. હે ને? રામ રામની કદર કરજો, રામની કદર કરજો. તમારા ઘેર તમારા વડીલ મા બાપની કદર કરજો દીકરા, તમારા દેવોની કદર કરજો દીકરા. તમારા મા બાપ એના આશીર્વાદ હશે ને તો ઘરની માં આશીર્વાદ આલશે દીકરા. પણ કદાચ મા બાપના પેટ દુખાયા હોય ને, એની છાતીઓ દુખાડી હોય ને, એને શરીરને બળતરા થઈ હોય ને, અને એને પીડા થઈ હોય ને, એના આત્માને પીડા થઈ હોય ને, એ દીકરા કે દીકરી કદાચ સુખી ના થાય દીકરા.
પીડા કરાયેલી હોય તો માફી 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 માગવાથી પીડા મટી ના જાય થયેલી હોય. એ તો જ્યારે થઈ હોય ને એટલે ગુનો બન્યો હોય અને એ ગુનાનું સમાધાન ક્યારે કોઈ થાય ન થાય. પણ કદાચ ફરીથી કોઈ ગલતી કરી હોય અને ગલતી ફરીથી ના થાય ને એ મોટું મહાન છે. કદાચ કોઈને લાફો મારી દીધો હોય અને માફી માગવાની થાય તો માફી તો હું માગે, પણ ફરીથી દુશ્મનાવટ નહીં રાખે, ફરીથી મનમાં મેલ નહીં રાખે અને ફરીથી ઝઘડા નહીં કરે, એવી શું ગેરંટી? આવા આત્માને ગેરંટી પૂછો તમારી માની, તમારી મા આગળ અથવા જેને આગળ ગેરંટી લેવાની હોય એની ગેરંટી લો કે હવે પછી ઝઘડા નહીં કરીએ. ઘર ઘરમાં કજિયા થતા હોય, ઘરમાં ઝઘડા થતા હોય, કજિયા થતા હોય, એટલે કજિયા થતા હોય એટલે તમારી માને ગમે નહીં. અને એને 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 દીકરો વાલો અને દીકરી એની વહુ હોય ને અડધું અંગ હોય ને એ દીકરાની એ વાલી, બે વાલા લાગે દીકરા. મા બાપ થયું. પણ બધાના મન હરખા હોતા નથી. એના ઉપાય બતાવ્યા મેં. કોઈને કદાચ ઉપાય કર્યા હોય ને તો એ ઉપાય કર્યા હોય ને ઉપાય કરવાથી એ પાછા પડ્યા હોય ને તો ચોક્કસ પૂછજો મને. બધાના કારણે એક જેવા એક સરખા હોતા નથી. કોઈ દીકરીઓ કહેતી હોય કે અઘોરી મહારાજનો નિવેશ કરી એટલે ભલભલા વશમાં થઈ જાય, એ તો જેને અઘોરી મહારાજનો પ્રભાવ હોય એને. પણ જેને અઘોરી મહારાજનો પ્રભાવ ના હોય અને કોઈ ગુનાથી દેવી દેવતા નડતા હોય એનું સમાધાન અલગથી કરવું જોઈએ. બે વાત રાખવી જોઈએ. પણ એ દીકરી જે તે દીકરી હોય કે એ દીકરાના બાપ હોય કે એના વડીલ જે તે હોય, જે વ્યક્તિ બહોદરી લે, બહોદરીની વાત કરું તો પેલા એનો ઘરમાં ચાલે કે નહીં એ ધ્યાન રાખવું. કોઈ વહુ હોય કોઈના ઘરની અને એનું ઘરમાં બિલકુલ ચાલતી ના હોય અને એ બોહેદરી લઈ લે અને બોહેદરી લીધા પછી તકલીફ મટી જાય અને ઘરવાળા સભ્યોને કહે કે મેં બોહેદરી લીધી આવી અને મટી ગયું અને એનું ચાલે નહીં, અને ઘરના સભ્યો એવું કહી દે કે આવું બધું ના હોય, એ દાડે ફસી જશે. ફસાવાય ને, ફસાઈ જવાય. પછી તો તમે રોતા હોય ને એટલે વધારે રોવું પડે, વધારે તકલીફો ચાલુ થાય, વધારે તકલીફો ચાલુ થાય. એટલે બોયધરી વાળા ખાસ જેમ તેમ જેવા તેવા વ્યક્તિ બોયધરી લઈ લેવી નહીં. જવાબદાર વ્યક્તિ જે કંઈ કરી શકતા હોય, ફરીથી કહું છું, લોકોને બધાને મનમાં આવું હોય કે નિવેશ કરીએ અને ચકલાને છણ નાખશું એટલે પૂરું થઈ જાય છે, કદાચ થતું નથી. બોયધરી લેવાવાળા વારે ઘડી આજ કહીશ, બોયધરી લેવાવાળા વિચાર કરજો, કારણ કે બોયધરી લેવાવાળા કેટલાય માણસો ફસાયા, એ નીકળી શકતા નથી. બોયધરી લેવાવાળા વ્યક્તિ મટી તો જાય, મટ્યા પછી એમને તકલીફ ઊભી થાય, એ બોયધરી પ્રમાણે રસ્તો ના થાય એટલે, અને એમને તકલીફ ઊભી થાય એટલે પાછા ફરીથી મારા જોડે જ આવે, મારા જોડે આવે, માં બસાવો, માં બસાવો, હું બસાવું? બસાયા ત્યારે તમે ભેળા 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 તમારી બોયધરી લીધી તો રસ્તા થઈ શકતા નથી. દરેકને વારે ઘડીએ વારે ઘડીએ એક જ કહીશ, આજ બોયધરી બોયધરી આરામથી લઈ લેવા વાળા વ્યક્તિ બધાય આરામથી લઈ લે, આરામથી લઈ લે. શીખવાડ્યું મેં જ શીખવાડ્યું ને, મેં શીખવાડી બહાદુરી લેવી, પણ હાસા માણસ રહેજો. એટલે હાસા માણસ ને, હાસા માણસ, હાસા માણસ. સત્ય સત્ય ઈ સત્ય બોલી બીજું ના બોલું. કદાય ગમે તેવી તકલીફ પડે ના, કષ્ટ પડી જાય ને તો બોલી બીજું ના બોલવું. આ પોણી આલતા rupal jogni શીખવાડા ઘેર હે ને. આ જુદી ખાલી નિવેદ આલી દેતા, નિવેદ આલીને ઊભા થઈ જતા. કોઈ દી કોઈ પોણી આલતા પેલા કોઈ નહીં આલે. rupal jogni એ ભોણા એ લાવરે અને પોણી એ લાવરે. તમારે ખાવા જોઈતું હોય ને પોણી જોઈતું તો શું દેવને જોઈએ નહીં? જોઈએ, જોઈએ. દેવ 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 વધારે વધારે દેવી દેવતાઓ હોય ને વધારે. તો પેલાના જૂના જૂના તળાવ હતા, પેલાના તળાવ, એ તળાવમાં માણસો પાણી પીતા અને પશુ ઢોર ઢોર ડોખર પશુ પક્ષી બધા પીતા દીકરા. ત્યારે ઈ નાગલોક દરેક તળાવ હોય, દરેક નદી હોય, દરેક પાણીની જગ્યા હોય ને એ જગ્યાએ નાગલોક વધારે હોય. હું તમને એ કહીશ, કોઈ પણ મોટું તળાવ હોય અને જૂનામાં જૂનું તળાવ હોય અને નદી હોય, નદીનો કોટો હોય કે તળાવ હોય કે મહાસાગરના એવા કિનારા હોય, એ જગ્યા ઉપર નાગલોકનો વાસ વધારે હોય. આટલું કહીશ, એ ના નડે કે નડે એ કેવું નથી આજ, પણ નાગલોકનો વાસ તળાવ હોય કે નદીનો કોટો હોય, નદીના કોઠે રહેતા હોય ને એ જગ્યાએ વધારે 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 નાગલોક હોય દીકરા. આવા આવા શબ્દોને મંથન કરજો મારા, હું કહેવા માંગુ છું. કોઈ સુખી હોય દુખી હોય એને સમજણ પડતી હોય તો પડી જાય, હોશિયાર હોય તો ખબર પડી જાય. હોશિયારી બધાને આલી rupal જોગણી સરખી દીકરા. લાવ આ જડ, આ જડ, આ જડ, જડનો પ્રસાદ. આમાં ઘી નથી ભર્યું, ગ્લાસમાં દૂધ નથી ભર્યું, જડ, આ જડનો પ્રસાદ બધાએ વેચી લીધો દીકરા. જો આને પ્રસાદ બોલ્યા છો તો પ્રસાદ સમજી અને જડનો પ્રસાદ વેચી લઈશું થોડો થોડો. હો ભલે તમારા પોકાર, તમારા પોકાર હૃદયથી હોબરવાળી માતા દીકરા. જેને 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 હાસા મનથી પોકાર કર્યા હોય અને ઠવકો કર્યો હોય ને એના ટવકા ગમે ત્યારે અડધી રાતે હોબર્યા દીકરા. એ rupal jogni, હું rupal jogni દરેકને દરેકને ખૂબ મારા આશીર્વાદ દીકરા. આશા લઈને આવેલા દરેકે ભાવિ, દરેક દર્શનાર્થી, દરેકને આજ rupal jogni તરફથી આશીર્વાદ મળશે, પ્રસાદ મળે. ઘેર બેઠા હશે ને એને આશીર્વાદ આલ્યા, એના કદાચ એના ટવકા હોબર્યા ઘેર બેઠા, પણ હાસા હાસા હૃદયનો ટવકો હોવો જોઈએ હો. નહીતર ટવકા તો ઘણાય કરે, પ્રાર્થના બૂમ પાડી તો ઘણા કરે, બૂમ પાડવા વાળા હોય ને એનો ભાવ કોઈનો હોય કોઈનો ના હોય, પણ એ બધાય મારા માટે બેઠેલા દરેક સરખા સરખા ને. જ્યારે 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 શરૂ શરૂમાં તમને દેવ ક્યારે ઊંચા લાવે અને દેવ ક્યારે પાડે ને એ તમને ખબર ના હોય.
દેવ તમને લઈ જાય, ટોસે લઈ જાય, ઊંચા લઈ જાય, ટોસે લઈ જાય. એ તમારે લઈ જવાની હોય તમારી ઘરની માં લઈ જાય, બાકી દુનિયાની કોઈ માતા ન લઈ જાય દીકરા. મારા જેવી માતા હોય ટેકો કરે, મારા જેવી માતા ટેકો કરે અને માર્ગ બતાવે તમારી માના શરણમાં જવાનો, તમારી માની કૃપા હેઠળ જવા માટે હું માર્ગ બતાવું. પણ એ તમને તેડીને ફરે ને તો તમારી માં ફરે દીકરા. તમારો કોઈ હિસાબ હોય, કોઈ લેવડ દેવડ હોય તો ઉઘરાણી જાય તો તમારી માં જાય, તમને ખબર ના હોય ક્યારે જઈએ. તમારો જીવ બળ્યો હોય અને તમારી કોઈ વસ્તુ લેવાની હોય તે ઉઘરાણી જાય. તમે અરજી ભલે તમારા કુળના દીવાને કરી હોય, પણ કદાચ ઉઘરાણી જાય ને તો પેઢીની થાપાની માતા બેઠેલી હોય ને ઈ જાય દીકરા. આ લખાણ ઉપર લખવું તો લખી લેજો તમારા. ઉઘરાણી કદાચ કુળનો દીવો ન જાય, ઉઘરાણી કુળનો દીવો ન જાય તો પેઢીનો રાજા કહેવાય, વંશનો રાજા કહેવાય, વંશ વધારનાર કહેવાય. ઈ વંશ વધારનાર કુળનો દીવો કદાચ ન જાય. એને ના જવું પડે એટલે રજા આલી હોય કે તમારા ઘેડોને કે પેઢીની માતા એક લાવજે, એક થાપામાં માતા લાવજે. ઈ સડવ દાય છેડવ દેવ કહેવાય. અલગ અલગ ભાષાથી અલગ અલગ શબ્દોથી ઓળખતા હોય બધા. કુળના દીવો બેહવા, કુળના દીવાની પાસે બેહવા વાળી હોય, કોઈ પણ માતા કોઈ પણ હોય, પણ હક અધિકાર એનો કુળના દીવા આલે હોય. કુળના દીવા એક જ દેવને હક આલે હોય. આવનાર બીજા પછી જેમ જેમ પેઢીઓ વધી, જેમ જેમ માણસો વધ્યા અને માણસોથી જેમ જેમ અલગ અલગ દેવી દેવતાઓ લાયા ને, ઈ કુળના દીવાની ઈચ્છા નથી, ઈ તો માણસોની ઈચ્છાથી લાયા. માણસોએ ગુના કર્યા હોય, ગયડા હતા એ વખતની વાત, ગયડાએ ગુના કર્યા હોય અને એ ગુનાના કારણે તમારી માં એતરાજ થઈ ગયો ગયડા ઉપર, એટલે કોમ ન થાય, એટલે દુખી થાય, કોમ ન થાય એટલે દુખી થાય, અને દુખી થાય ને એટલે પેલા એ વિચાર કરતા કે લાય દુખી છે એટલે માતાઓ લાવતા. પેલા ડબલે જતા ને તોથી માતાઓ લાવતા. પેલા બાથરૂમ નતા, ટોયલેટ નતા ઘરે, ઈ તો નાવા જવું તો તળાવમાં નાવા જવું પડતું અલગથી. અરે કોઈ નદી હોય તો વાત જૂની તક લખમણે ત્યારે હોમા હોમી બસ હરે રે હોમે આજ બજારમાં ફરતા માણસો ઈ ગોમડે ફરતા પેલા, આજ બજારમાં ફરતા માણસો પેલા ગોમડે ફરતા એમના વડીલો, અને ગોમડા ફરતા ને ગોમડે ત્યારે પૂછતા, ત્યારે કહેતા હોય કે તારે આજના માણસો શું કરે, દીકરો શું કરે, તમારો શું ધંધો કરે, શું નોકરી, આ બધું પૂછે. પેલા તો એવું પૂછતા કે તમારી માતા કઈ, તમારી મેલડી જબરી હાકા પાવાળી મેલડી. અરે રે આવી માતાઓની લેણ દેણ થતી કે લાવો તમારી માતા મારી પહા, અને મારી માતા જબરી તમને લાગતી હોય તો લો મારી માતા તમારી અદલા બદલી માતાઓ થતી તો ખબર ખરી ને? ખાલી ખબર છે, પણ આજની કદાચ નારિયેળ ના ચડાવ્યો ને આજની માતાને, આજની માતાને નારિયેળ ના ચડાવ્યો તો આખી પેઢી નડે તમને 25-50 વર્ષ સુધી આરામથી જો નારિયેળ ના લાવતો સુધી. પણ નારિયેળ ચડાવવા માટે અને નારિયેળ માટે લડતી હોય માતા, એક નારિયેળ માટે, એક નારિયેળ માટે લડતી હોય તો તમને ખબર ના હોય તો ખબર ના હોય એટલે તમે નારિયેળ આલો નહીં, આલો નહીં એટલે હેરાન થવું પડે. સમય કાઢતો હોય તો તમારી યાદ, તમારી ના ઓળખ.
તમારી યાદ અને તમે બોલેલા ભૂલો ને, તમે બોલેલા ભૂલો એટલે બેઠવું પડે. એક નારિયેળ મોની હોય, એ નારિયેળથી કોમ થઈ ગયા હોય અને એ નારિયેળથી કોમ થયા પછી કદાચ 5 વર્ષ 10 વર્ષ 12 મહિના સુધી જો સુધી યાદ ના આવે ને એ નારિયેળ ના લો ને તો સુધી દુઃખી થવું પડે. નાની એકદમ લાગે ભૂલ, તમને લાગે ને એકદમ નાની ભૂલ લાગે નારિયેળમાં હું ઈ તો નારિયેળની કિંમત કેટલી એ તો દેવને ખબર પડે. ટોટીઓ સડાયેલો હોય વ્યક્તિ, ટોટીઓ સડાયેલો હોય ને કે એક નારિયેળ આલો ને ઈ દેવને, એટલે એ ટોટીઓ નીકળી જાય, એની કિંમત કેટલી એના માટે. એક નારિયેળની કિંમત કેટલું કરતું હોય દેવ તમને ખબર નથી. તમને તો એવું લાગે 25-30 રૂપિયા તો હું જાય, હાલો 25-30 રૂપિયા, પણ 25-30 રૂપિયા, 25-30 રૂપિયાનું એક નારિયેળ એક જીવ વસાવે, એની કદર દેવ કેટલું કરતું હશે, એ નારિયેળની એવી તાકાત કેટલી હશે, આ બધાને ખબર. એક નારિયેળ પણ આજ માણસોની સમજના કારણે એક નારિયેળ પહેલા મૂડો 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 નારિયેળ હોય કે કોઈ વસ્તુ હોય, કોઈ દાગીના હોય કે એક હવા રૂપિયો, એક પાવલી અને રૂપિયો, એને કોઈ બીમાર હોય ને એટલે વાડીને મેલી દે, સમજ્યા લખમણે, વાડીને મેલી દે ને વાડીને એટલે એને મૂડો કહેવાય. એ વાડીને મેલે એટલે એને કહે કે 6 મહિને, 6 મહિને તારો ન્યાય જે હશે કરશે. કોઈને મટે ને કોઈને ના મટે, 6 મહિના સુધી રાહ જોવી પડે. 6 મહિના સુધી એ મૂળાની રાહ જોવી પડે. 5 મહિને એટલે 5 મહિને જેને કીધું હોય કે 5 મહિના રાહ જોવી પડે, 4 મહિના, 5 મહિના, 5.5 મહિના, 6 મહિના થાય અને 6 મહિને સારું ના થાય ને એટલે છેલ્લે છેલ્લે છૂટો કરી દેવામાં આવે. એમ કરતા કરતા આજ સુધી તમારા ઘરડા આયા ને તમે એટલો સુધી આયા. પણ નવા હે ને નવા, એ નવા રૂપાલ જોગડીને જે ઓળખી ગયા ને એને મૂડા ત્યાગી દીધા દીકરા. મૂડો હું મૂડો 6 મહિને ન્યાય આલો એના કરતા આજ ન્યાય આલો ને, કાલ આલો, કાલે આલું તો પડશે જ ને, ન્યાય આલી દો. મૂડો બોધીને છેલ્લે છેલ્લે કદાચ નહીં આલો તો ડબલ માર ખાવો પડશે. કદાચ આજ મૂડામાં કીધી હોય, આજ કોઈને કીધી હોય કે શિકોતર માતા નામથી મેલો અને શિકોતર માતી હોય, શિકોતર માતાએ કદાચ તમારું દુઃખ મટાડી દીધું હોય અને છેલ્લે છેલ્લે ભૂલી જાઓ અને કહી દો કે આ મેલડીનો મૂડો, તો કાઠું પડી જાય. ભૂલવાળા દેવ, ભૂલવાળા દેવ તાત્કાલિક હાજર હોય દીકરા. ઈ ગોગા મહારાજ, ગોગા મહારાજની મેલડી. તમને કોઈ ભુવાની કલમ ના હેડવા દેતી હોય ને તો આવું ઘણા માણસો હોય ને દોણો મેલે બાજુ મેલે ને, કલમ ના એટલે દોણો મેલે. દોણો કોનો મેલે ને ભૂલી જાય તો દોણાનો મતલબ શું થાય કે જે તે દેવ હોય ને એ દેવને વિશ્વાસ આવે કે આ દોણો લીધો ને મારા નામથી મેલ્યો ને, દાખલા તરીકે મેલડીનો દોણો કે મા મેલડી શાંતિ રાખજે, તારો ન્યાય મેં પૂછીશું અને કરીશું, એટલે એના નામ દોણો મેલે. અને એ દોણો મેલતા મેલતા બીજા દેવનો ન્યાય કરે અને એ બીજા દેવનો ન્યાય કરતા હોય એ વખતે અડધા કલાક પછી એની અડધો કલાક કલાક સુધી ચાલે અથવા હું આખી રાત ચાલે ઘણાનું. એ છેલ્લે છેલ્લે એ દોણાનો ન્યાય કરવો પડે. દોડો ભૂલી ગયો ને ભેગો થઈ ગયો તો તો આખી વાત બગડી જાય. એટલે આવા આજ સુધી મેં દોણા મેલાય નથી કદાચ કોઈને દોણા, અરે રે દોણા લીધા નથી. જોતો ખરા, સીધો ન્યાય કરો, સીધો જેનું લીધું એનો આ લીધો. હું માતા નોમ કેવા વાળી, નોમ હાથે કેવા વાળી, જગ્યા બતાવવાળી, લોકેશન બતાવું, જેનું લીધું હોય જગ્યા લીધી તો જગ્યા અહીંથી બેઠા બતાવું દીકરા. કોઈને કોઈના ઘર લીધા હોય તો ઘર બતાવવા જગ્યા અહીંથી, કયા કયા રસ્તે શું શું કરવું, કેવી રીતે કરવું એ બતાય એમ એ આજુ નહીં. એટલે તો હોમાં બેઠા છો મારી પાસે દીકરા રૂપાલ. ભલે ભલે આજ આયા છે, કઈ ને કંઈક ને ઈચ્છા હોય કે લાવ મારા દર્શન કરવા જઈએ, કંઈક નવું શીખવા મળે દીકરા. આજ ધ્યેય વધારે ને તમારો બધાયનો આજ પણ ઈ લગાવાળા છે, તમે લગાવાળા છો, લગાવાળા છો અને તમે રસ લેવા વાળા છો. તમે રસ લેશો ને તમે રસ લેશો કોના માટે લેશો? તમારી મા માટે લેશો, તમારા માટે લેશો દીકરા. મારા પાહાજી જોણે તમારી માના રસ્તા કરશો અને જાતે જાતે રસ્તા કરો એવી મારી ઈચ્છા દીકરા. હું કાયમ ઘણી વાર કહું છું ને આજે કહું છું દીકરા કે ઘરના બુઆ ઘરના જાતે વ્યક્તિ જ બનો, કોઈ બહારનાની બોલાવવાની જરૂર ના પડે દીકરા. પણ એ ક્યારે આખા ઘરમાં ભલે દેવી દેવતાને મોનતા ના હોય ને આખા ઘરના ભલે મારી પાસે ના આવતા હોય, પણ ઘરમાંથી એક વ્યક્તિ આવતા ને એક વ્યક્તિ શીખે ને તો બધે એક વ્યક્તિ શીખેલો દરેક ઘરના સભ્યને આજે તો કાલે શીખવાડશે દીકરા. પણ વાત એ કહીશ, ભલે ભલે મારી પાસે તમે શીખી લો અને શીખીને કદાચ ઘેર જઈને કહો અને ઘરવાળા સભ્યો તમારા કંટ્રોલમાં ના હોય, તમારા વશમાં ના હોય અને તમારું કીધું ના કરતા હોય ને તો એનું પહેલા એને હોજો, પહેલા એના હોજો. કદાચ માં હોય અથવા ઘરવાળી હોય તો ઊંધું ઊંધું બોલે ને તો પિયર પક્ષ કદાચ ખોટું ન થાય. ઊંધું પુરુષને ઊંધું બોલે, એક વાત બોલો ને એટલે ઊંધું બોલે, છો જતા મને ખબર, આવું ઊંધું બોલી બેસી જાય. એટલે તમારે ઈ ગજિયા થાય, ઝઘડા થાય, લોબા થાય, એમાંથી ગજિયા. પણ ધ્યાન રાખજો, જો કદાચ કોઈ દીકરી કોઈની ઘરની વહુ હોય, ભલે અડધું હોય, લક્ષ્મી ઘરની હોય, પણ તમારા માટે લક્ષ્મી જ રાખજો એને. કદાચ એનો સ્વભાવ બદલી જાય તો એ સ્વભાવને ઓળખજો. એ સ્વભાવ બદલવાળો કોઈ હાથમાં તો નથી, કોઈ બહારનું દેવ તો નથી, કોઈ પિયર પક્ષનું દેવ તો નથી, પણ પિયર પક્ષનું પહેલા યાદ કરજો. દરેક વ્યક્તિ પિયર પક્ષનું યાદ કરજો. ભલે પિયર પક્ષના એક ચોખાનું નિવેશ આલવાનું થાય, ચોખાનું નિવેશ એક સવણું આલવાનું થાય, ભલે ઝોપડી હોય તો ચોખાનું નિવેશ થાય, સંતની સદી હોય, બનાવટી શિકોતર માતા હોય કે શિકોતર માતા, અરે બાર શિકોતર માતા હોય, કોઈ પણ શિકોતર માતા હોય ને એને ચોખાનું નિવેશ થાય. એક ખાલી ચોખાનું નિવેશ આલજો, રંધાવજો એની પહા, કદાચ નારો તો જાતે રોધીને શિકોતર માતાને નિવેશ આલજો. આજ નહીં તો કાલે ઈ એડે નહીં જાય અને ઈ તમારા મધરે આવશે, આવશે ને આવશે દીકરા.
કોઈ પેલાના એક રકાબી સાપ આવેલી હોય ને એડે જવા ના દે, કદાચ એને વ્યર્થ ન જવા દે. ગમે ત્યારે એનું ઋણ ચૂકવી નાખે. એક રકાબી સા, એક રકાબી સા તો કોઈ અજાણ્યા માણસને પાઈ હોય ને તો શબ્દ બંધાય, શબ્દ બંધાય, શબ્દ બંધાય, શબ્દ બંધાય. રસ્તામાં આવતા જતા હોય તો કેમ છો, મજામાં છો, કયા ગામના છો, એ પૂછા થાય દીકરા. આજ તો માણસ મોઢું મળી નાખે દીકરા. આજ તો કોઈ વ્યક્તિ બેઠા હોય ને એની જોડે બેહવાની ઈચ્છા ન થાય. પેલા તો પાંચ પાંચ માણસ કે 10 માણસ બેઠા હોય ને એટલે જોડે જઈને બેહવાની ઈચ્છા થાય કે અમની વાતો કેવી છે, લાય હોભરીએ. સારી ધાર્મિક વાતો હોય, પેલાની વાતો ધાર્મિક હતી, બધી નિંદાઓ નથી. આજ તો નિંદાઓ દીકરા. આજ તો હોધા હલાડા કોઈના કોઈના થતા હોય, હોધા હલાડા, આવા ફલાણા હતા ને આવા ફલાણા હતા ને ફલાણા જેવા હતા એવા હતા, પણ તમે કેવા છો એ ધ્યાન રાખો દીકરા. પોતાના ઉપર રાખજો દીકરા, પોતાના ઉપર ધ્યાન રાખજો, પોતાના આત્મા ઉપર ધ્યાન રાખજો, તો પોતાના પરિવાર ઉપર ધ્યાન રાખજો. કોઈનું ધ્યાન રાખવાની જરૂર નથી. બધાને મારા મેલડીના ખૂબ જાજા રામ દીકરા.